વ્યાવલ અને સુલવાડા ગામોની વચ્ચે આવેલ રસ્તા પર જીવલેણ પથ્થરો નાખી ખાડાઓ પૂરવાથી સ્થાનિક લોકો પરેશાન. તાપી જિલ્લામાં આવેલ નિઝર તાલુકાના વ્યાવલ અને સુલવાડા ગામની સીમમાં આવેલ રસ્તા પર મોટા મોટા જીવલેણ પથ્થરો નાખીને રસ્તાનું મરમત કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું છે કે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર ચલાવવા બહુ મુશ્કેલી અને તકલીફ પડી રહી છે, પણ શું કરે, લોકો મજબૂર છે. ફોર વ્હીલર હોય કે મોટરસાયકલ, એમના ટાયર ફાટી જાય એવા મોટા પથ્થરો નાખી રસ્તાનું મરમત કરવામાં આવ્યું છે. એવામાં જો કોઈ બાઇક સવારની બાઇક સ્લીપ થાય તો બાઇક સવારની કેવી દશા થાય એ લોકો માટે ચિંતાનો વિષય બની રહ્યું છે. સફર કરનારા લોકો ગભરાઈ ગભરાઈને રસ્તા પરથી અવર જવર કરવા મજબૂર બન્યા છે અને ખેતી કરતા ખેડૂતોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. રસ્તાનું મરમત કરવામાં આવ્યું છે કે લોકોને ઈજા પહોંચાડવા માટે પથ્થરો નાખવામાં આવ્યા છે એ સમજાતું નથી, જેથી રસ્તાની દશા જોઈને સ્થાનિક લોકોમાં તરહ તરહના સવાલો ઊભા થઈ રહ્યા છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.